Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રાતડીયા ગામે બસની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓને અનેક અગવડો પડી રહી છે. પંચમહાલના રીછવાણી ગામે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને બસની સુવિધા ન હોવાના કારણે અગવડો પડી રહી છે. દેવગઢ બારિયા તાલુકાના રાણીપુરા, રાતડિયા, અભલોડ જેવા અંતરિયાળ ગામોમાંથી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ બસ માટે ચારથી પાંચ કિલોમીટર સુધી ચાલીને ભડભા ગામે પહોંચે છે. તેમજ વિદ્યાર્થીઓને સમયસર બસની સુવિધા ન મળતા તેમજ બસ ઊભી ન રહેતા અનેક મુશ્કેલીઓ પડે છે. તેથી સમયસર એસટી બસ મળી રહે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ સવાયા અંકુરાબેન પ્રવીણસિંહ છે. ગામ રાતડિયા. મેં રાતડિયાથી ભડભા સુધી છ કિલોમીટર ચાલીને આવવું પડે છે અને ત્યાં બસ આવતી જ નથી.
એટલે બસ ભડભાથી તમારે ક્યાં જવાનું હોય છે ભણવા માટે?
રીછવાણી.
તો બસ આવે છે?
હા, આવે છે પણ જગ્યા જ નથી મળતી, ઊભી નહીં રહેતી બસ.
તો પછી કેટલા વાગે કેવી રીતના પહોંચો છો તમે?
બાર સાડા બારે પુકાય સ્કૂલમાં, ભણવાનું બગડે અમારું.
તો શું માંગ છે તમારી?
કે બસ આવે ત્યાં એમ.
બસ આવે સમયસર એના માટે.
હા. હા.
મારું નામ ધર્મેશ સવાયા છે. હું દેવગઢ બારિયા તાલુકાના રાતડિયા ગામથી આવું છું અને આજરોજ અહીંયા દેવગઢ બારિયા તાલુકાના એસટી ડેપો પર અમે જે વિદ્યાર્થીઓને બસ માટેની મુશ્કેલી પડી છે તેના માટે આવ્યા છીએ. છોકરાઓ જે ભણવા જાય છે તેમને અમારું જે ગામ છે રાતડિયા, ત્યાં છ સાત કિલોમીટરથી ચાલીને આવવું પડે છે. ત્યાં બસો તો ગામમાં નથી આવતી, પણ ત્યાંથી જે એક પિકઅપ સ્ટેન્ડ ભડભા પુલ છે અને કાળી ડુંગરી છે ભડભા, જે બે ત્રણ પિકઅપ સ્ટેન્ડ છે ત્યાં ગાડી છોકરાઓ ભણવા માટે ચાલીને જતા હોય છે પાંચ છ કિલોમીટર. અને ત્યાં ગયા પછી જે છોકરાઓને બસ માટે બેસવાનું હોય છે ત્યાં બસમાં પૂરતી મતલબ જે જગ્યા ન હોવાના લીધે છોકરાઓને ક્યારેક ઉતારી દેવામાં આવે છે, ક્યારેક છોકરાઓને બેસાડવામાં નથી આવતા. અને જેના લીધે જે પાંચ છ કિલોમીટર બાળકો ચાલીને જાય છે ને, તો એ બાળકોને ફરી પાછું પાંચ છ કિલોમીટર ચાલીને ઘરે આવતું રહેવાનું પડે છે અને જેના લીધે જે એમનું શિક્ષણ છે તે શિક્ષણ બગડતું હોય છે. તો ખાસ કરીને આવનાર સમયમાં જો આવા બાળકોને શિક્ષણમાં જો પૂરતો લાભ ના મળે તો એમનું જિંદગી ખરેખર આમ મુશ્કેલીમાં મુકાશે. અને જે છે આજના જમાના પ્રમાણે તો આ શિક્ષક જે વિદ્યાર્થીઓ છે તેમને પૂરતો એમનું જે શિક્ષણમાં નુકસાન ના જાય અને બસની જે પૂરેપૂરી સગવડતા છે તે મળી રહે તે માટે અમે સાહેબને આવેદન આપીએ છીએ અને તેમની પૂરતી માંગ થાય તેવી અરજી કરીએ છીએ.
હું રાતડિયા ગામનો વતની છું અને અમે વીસથી પચીસ જણ રીછવાણી સ્કૂલ પર જઈએ છીએ. અમે ભડભા જઈએ છીએ અને બસ અમને સમયસર મળતી નથી અને ભાડું ખર્ચીને જાય છે તો મોંઘું પડે છે અને પ્રાઇવેટ જાય છે ત્યારે બારથી એક વાગી જાય છે અને અમે સાતથી આઠ કિલોમીટર ચાલતા આવીએ છીએ. તેથી ડેપો મેનેજરશ્રીને જણાવવાનું કે અમારા માટે બસની સુવિધાઓ કરે.
સવાઈ જસવંત ગણપત.
શું શું તકલીફ?
બસ નથી આ મળતી.
કયા ગામથી આવો છો?
રાતડિયા. હું સવારે જસવંત ગણપત, મારું ગામ રાતડિયા. રાતડિયાથી ભડબા બેસવા બસમાં બેસવા માટે જઈએ છીએ અને બસ નથી મળતી. બસ આવે ત્યારે ફૂલ આવે છે અને અમારો અભ્યાસ બગડે છે. બસમાં ના મળે તો અમે છકડામાં બેસીને જઈએ છીએ ત્યારે ભાડું થાય છે વધારે અને બસ નથી મળતી, તકલીફ પડે છે.
શું માંગ છે તમારી?
હે?
શું માંગણી છે તમારી?
બસ મૂકવા માટે.
સવાયા સુરપાલભાઈ રમણ.
શું તકલીફ છે ભાઈ?
અમને બસ નહીં મળતી. અમે રાતડિયાથી ત્રણથી ચાર કિલોમીટર ભડભા ચાલીને જઈએ છીએ ને બસ ભડભા પુલે ઊભા નહીં રાખતા અને અમારે ખાનગી વાહનોમાં બેસીને જવું પડે છે. તેથી અમારો અભ્યાસ બગડે છે અને હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. તેથી સરકારશ્રી નમ્ર વિનંતી છે.
બસ સમયસર મળી રહે તેવી માંગણી છે.
સર, સમયસર મારે એવી માગણી છે. સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરું છું.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, Dahod.